વિઠોડાની શાળામાં વિદ્યાર્થીઓનું અક્ષર સુધારવા માટે પ્રોત્સાહિત કરવામાં આવી રહ્યા છે. મહાત્મા ગાંધીએ કહ્યું છે, ખરાબ અક્ષર અધૂરી કેળવણીની નિશાની છે. ગાંધીજીના વિચારને આત્મસાત કરી મહેસાણાની એક શાળાના વિદ્યાર્થીઓને અક્ષર સુધારવા માટે પ્રોત્સાહિત કરવામાં આવી રહ્યા છે. જોઈએ શિક્ષકો કેવી રીતે આ સુંદર પ્રયાસ કરી રહ્યા છે. મહેસાણાના વિડોડાની આ શાળાએ બાળકો સુંદર અક્ષર કાઢે તેને ધ્યેય મંત્ર તરીકે અપનાવ્યો છે. બે હજાર દસથી ચાલી રહેલા આ પ્રયાસને કારણે બાળકોના અક્ષર જ સુધર્યા નથી, પણ ભાષા સાથે તેમનો સંબંધ પણ મજબૂત બન્યો છે. સુંદર લખાણને કારણે બાળકોનો આત્મવિશ્વાસ વધ્યો છે. આ પહેલથી વિદ્યાર્થીઓમાં શિસ્ત, ધીરજ અને સર્જનશીલતાના ગુણો પણ વિકસ્યા છે. લેખનમાં ભૂલો ઘટી છે. આ પ્રકલ્પથી વિદ્યાર્થીઓ પરીક્ષામાં સારા ગુણ પ્રાપ્ત કરી રહ્યા છે, સાથે સાથે તેમનો ગુજરાતી ભાષા પ્રત્યે પ્રેમ પણ વધી રહ્યો છે.